હું છું આરજે લલિત અને આપ સાંભળી રહ્યા છો Sardar Patel University radio station, Radio Campus 90.4 FM. લઘુકથા અભિનય, જેના લેખક છે દુર્ગેશ ઓઝા. નહીં, દયા કરો સાહેબ, મારા બૈરી છોકરા રખડી પડશે. સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. ભૂલ તારી નહીં, મારી થઈ ગઈ. Stop this nonsense. નહીં, આ રીતે બોલવાનું છે? દિગ્દર્શક શર્મા સાહેબ બારાડે ઉઠ્યા. હા, તેનો ગુસ્સો અકારણ તો નહોતો જ. અસર રહિત ઉચ્ચારણ, ભાવશૂન્ય ચહેરો. શર્મા સાહેબ રમણલાલ તરફ એક કરડી નજર ફેંકી, જે એવું કહી રહી હતી કે આ બધા માટે એ જવાબદાર હતા. હા, રમણલાલે જ મોટા ઉપાડે આ માણસની ભલામણ કરતા કહેલું કે માણસ ગરીબ છે પણ ભારે હોશિયાર, એને એક તક આપવા જેવી છે, એનું કામ થઈ જશે ને તમારા ફિલ્મના છેલ્લા સીનનો વટ્ટે પડી જશે. પણ એને બદલે આ તો માથે પડ્યો હતો. સંવાદ દ્વારા જે ભાવ વ્યક્ત થવો જોઈએ તેનો અંશ માત્ર પણ આ માણસ જન્માવી નહોતો શક્યો. આ રમણલાલે પણ મને ઠીક ભેખડે ભર્યો. ગરીબ પરંતુ કલાના ખાં કહીને કોક લે ભાગોને ઉપાડી લાવ્યા. લગભગ છેક સુધી જકડી રાખે એવી ફિલ્મ જો છેલ્લે જ આમ પછડાટ ખાઈ જાય તો મારું તો કર્યું કરાવ્યું બધું ધૂળમાં મળી જાય ને. શર્માજી ઝડપભેર આ બધું વિચારી રહ્યા ને પછી રમણલાલ પાસે જઈને કાનમાં કશુંક ગણગણ્યા. શૂટિંગ કરનારને પણ કશીક છાની સૂચના આપી પોતાનો નિર્ણય જાહેર કર્યો. સોરી યંગમેન, તમને ઘણી તક આપી. મને નથી લાગતું કે તમે અમારી ફિલ્મમાં કામ કરી શકો. વચ્ચે બોલવાની કોશિશ ન કરો, પહેલાં મારી વાત પૂરી સાંભળી લો. એક વાક્ય પણ તમે બરાબર બોલી નથી શકતા, એટલે તમને આ ફિલ્મમાંથી હવે રજા આપવામાં આવે છે. ને રમણલાલ, આ ભાઈને જે એડવાન્સ પૈસા આપ્યા હતા એ પાછા લઈ લેજો. નહીં, દયા કરો સાહેબ, મારા બૈરી છોકરા રખડી પડશે સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. પેલા કલાકારે દર્દભરી ચીસ નાખતા અપીલ કરી ને દિગ્દર્શક સાહેબ ટહુકી ઉઠ્યા. Okay, cut, well done young man, well done.